શિયાળામાં બીજું કંઈ બને કે ના બને, લીલા મસાલાવાળો સુરતી રીંગણનો ઓળો મારા ત્યાં ચોક્કસ બને છે. ઓળા માટેના રીંગણ લેવાના છે, એકદમ તાજા લેવાના, અને સાથે લીલું લસણ, ડુંગળી અને મરચાં, બધી જ વસ્તુઓ લીલી લેવાની છે. રીંગણને કટ કરીને ચેક કરી લેવાના કે સડેલા નથી. ત્યાર પછી એની છાલ ઉપર આપણે થોડું તેલ લગાડી દેવાનું અને શેકવાના. એકદમ સરસ એ શેકાઈ જાય પછી થોડા ઠંડા થવા દેવાના. લસણ અને ડુંગળી બંનેને આપણે ઝીણા કટ કરવાના છે. એનો સફેદ ભાગ અને ગ્રીન ભાગ બંનેને અલગ અલગ રાખવાના. ઓળાની છાલ કાઢી લઈ અને ચમચીથી આ રીતે મેશ કરી લેવાના છે એકદમ સરસ રીતે. વઘાર માટે તેલ મૂકી એમાં જીરું, હિંગ, હળદર ઉમેરી દેવાની છે અને લસણ અને ડુંગળીનો જે સફેદ ભાગ છે ને એ ઉમેરી અને થોડી વાર સાંતળવાનો છે. ત્યાર પછી એની અંદર આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. આપણે લાલ મરચું બિલકુલ નથી નાખવાનું. લસણ અને ડુંગળીનો લીલો ભાગ જે છે પાનનો એ ઉમેરી દઈશું અને એને પણ થોડી વાર માટે સાંતળવાનું છે. સ્વાદ મુજબનું મીઠું અને રીંગણ એડ કરી દેવાના છે. બરાબર મિક્સ કરી અને ઢાંકી અને પાંચેક મિનિટ માટે રહેવા દઈશું. મેં અત્યારે માટીની હાંડીમાં બનાવ્યો છે, તમે સ્ટીલમાં બનાવી શકો. તમારે ડિટેલ રેસીપી જોવી હોય તો મારી ચેનલ kitchen kraft રેસીપીમાં આપેલી છે. ગરમા ગરમ સુરતી ઓળો મેં કઢી, મૂળા, કચુંબર અને જુવારના રોટલાની સાથે સર્વ કર્યો છે.